જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે ઘણા મિત્રોના મેસેજ આવે છે, કોમેન્ટ આવે છે અને ફોન પણ આવે છે કે ફેસબુકની અંદર સાચી જ કમાણી થાય છે, સાચી જ પૈસા મળે છે. તો મિત્રો, આજે હું તમને એનો ક્લિયર ડાઉટ આ વિડીયોની અંદર તમને લાઈવ પ્રૂફ સાથે બતાડવાનું છે કે ફેસબુકની અંદર મિત્રો ઘણા મિત્રોને ખબર નથી હોતી કે અર્નિંગ થાય છે કે નહીં, ખાલી આ ફેક છે પણ ના. તો આજે હું તમને લાઈવ પ્રૂફ સાથે હું તમને બતાડવાનો છું આ વિડીયોની અંદર. તો વિડીયોની અંદર બનાવી રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, મોબાઈલની સ્ક્રીન ચાલુ થઈ ગઈ છે, તો મોબાઈલ મારા હાથમાં છે. તો મિત્રો, તમને એવું ના લાગે કે ફેક સ્ક્રીન બતાડે છે. તો મારા પેઆઉટની અંદર હું ક્લિક કરીશ અને મિત્રો તમને બતાડીશ કે અર્નિંગ થાય છે કે નહીં, ફેસબુકની અંદર સાચી થાય છે કે ખોટી થાય છે. મિત્રો, આ મારું ફેસબુક પેઆઉટ છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો, આ મારું ફેસબુક પેઆઉટ છે. મિત્રો, એની અંદર જે હું ટ્રાન્ઝેક્શનની અંદર જઈશ, તમારા પેઆઉટની અંદર કમાય. આ મિત્રો તમને લાઈવ પ્રૂફ સાથે બતાડું છું. ઘણા મિત્રોનો જે મનમાં ડાઉટ છે કે ફોન કરીને કહેતા કે સાચે જ કમાણી થાય છે ભાઈ, તમે સાચું બોલો છો ખોટું બોલો છો. અમુક કહે છે કોમેન્ટ કરીને કે ફેંક છે, તો ફેંક છે તો યુટ્યુબમાં કેમ આવ્યો? તો હું તો યુટ્યુબની અંદર તમને જાણકારી આપવા માટે આવ્યો છું, કેમ કે હું તો ફેસબુકની અંદર સારી એવી અર્નિંગ કરી રહ્યો છું. તો આ મિત્રો મારા તમે જોઈ રહ્યા છો સ્ક્રીનની અંદર આ ડોલર બેંકની અંદર ટ્રાન્સફર થઈ જશે અને આને મેં મારા બેંકની અંદર અર્નિંગ આવી જશે. તો આપણે કેટલી કેટલી અર્નિંગ આવે છે તો મિત્રો તમે જોઈ રહ્યા છો $730. તો આપણે એની ઇન્ડિયન કરન્સીની અંદર આપણે એનું ટ્રાન્ઝેક્શન કરશે $730ના ભારતના પૈસા કેટલા થાય. ક્રોમની અંદર Google translate dollar Indian currency કરી લીધું છે મિત્રો. એની અંદર ડોલર ઇન ઇન્ડિયન કરન્સી ગૂગલની અંદર તમે કરશો એટલે આવી રીતનું બતાડશે મિત્રો. એક ડોલરના 88 રૂપિયા. તમે મિત્રો જોઈ રહ્યા છો કે અત્યારે એક ડોલરના 88 રૂપિયા છે. 88 હોય કે 85 રૂપિયા હોય તો મિત્રો અપડાઉન થતું હોય છે. તો આપણે એક ડોલરના જે મારા $730 આવશે એના પૈસા કેટલા થાય છે આપણે સરવાળો કરીએ 730. તો મિત્રો તમે જોઈ રહ્યા છો ને તો 64,000 એક જ મહિનાનું પેમેન્ટ હતું મિત્રો. તો ઘણા મિત્રો કહેતા હતા ને કે ફેસબુકની અંદર કંઈ મળતું નથી. તો મિત્રો $730 છે, 64,270 રૂપિયા થાય. એવા ઘણા બધા એવા અર્નિંગ આવેલ છે, $730, $164. મિત્રો તમે જુઓ ને તો $226. એક મારું બીજું પેમેન્ટ આવ્યું હતું બહુ મોટું, ક્યાં ગયું? તો મિત્રો આ બધા અર્નિંગ થયેલ છે મારી 730. આ બીજું પેમેન્ટ છે મારું $400. આપણે $400ની અંદર ગૂગલની અંદર ટ્રાન્ઝેક્શન કરશે તો 35,000 રૂપિયા થઈ રહ્યા છે. તો બીજું પેમેન્ટ 400, તો 35,000 થાય છે, ઓલા 64,000. તો મિત્રો ગણો. તો ઘણા મિત્રો કહેતા હતા ને કે તું ખોટું બોલે, ફેંક છે. તો મિત્રો તમે મારે લાઈવ પ્રૂફ સાથે તમે મારું પેઆઉટ જોઈ રહ્યા છો.
આ પીઆઉટ મારું છે મિત્રો. હા, પીઆઉટ તમે જોઈ રહ્યા છો, ભીખાજી શેંધાજી ઠાકોર. તો આ પીઆઉટ મારું છે મિત્રો, બીજા કોઈનું નથી, કેમ કે મારું નામ ભીખાજી ઠાકોર, ભીખાજી શેંધાજી ઠાકોર છે અને હું વિડીયો ફેસબુકની અંદર બનાવું છું. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાની કમાણી થયેલ છે મિત્રો. એની અંદર હું સારી એવી અર્નિંગ કરું છું, કેમ કે હું અર્નિંગ કરું તો તમે પણ અર્નિંગ કરી શકો છો ને બધાનું ભવિષ્ય બદલી શકે છે. એટલા માટે મિત્રો હું વિડીયો બનાવું છું, માત્ર તમારા માટે, મારા માટે નહીં. કેમ કે હું મારા માટે પણ બનાવું છું કે થોડા ઘણા સબસ્ક્રાઈબ મળે તો મને વિડીયો બનાવવાની મજા આવે. તો જલ્દીથી જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અવનવા આવા જ વિડીયો ચેનલની અંદર આવતા રહેશે. જય માતાજી.